Botad માં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સિંહનું માસ્ક પહેરી સૂત્રોચ્ચાર સાથે વિશ્વ સિંહ દિવસની રેલી યોજાઈ. ફોરેસ્ટ વિભાગના અધિકારી તેમજ શાળાના શિક્ષકો અને આચાર્ય સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. શહેરના ગઢડા રોડ પર આવેલ નાગલપર દરવાજાથી ગુરુકુલ સુધી રેલી કાઢવામાં આવી. જિલ્લામાં એશિયાઈ સિંહ જોવા મળે છે, તેમજ અન્ય પશુ કે પ્રાણીની રક્ષા કરવી આપણી ફરજ છે તે વાત સાથે હાજર બાળકો તેમજ ફોરેસ્ટના અધિકારીઓ એક કાર્યક્રમના અંતમાં પર્યાવરણ અને પ્રાણીને બચાવવા માટે શપથ લીધા.
બાળકોમાં ખૂબ આજે રજાના દિવસ છે તો પણ અનેરો ઉત્સાહ જોવા મળે છે અને બાળકોને સિંહના મોરા સાથે હાથમાં તિરંગા લઈને રેલીમાં બાળકો જોડાણા છે, જેમાં બાળકો 1000 જેવા બાળકો રેલીમાં જોડાયા છે અને જે રેલી કાઢવાથી બોટાદની જનતાને તેમજ બાળકોમાં સિંહો પ્રત્યે તેના સંરક્ષણ પ્રત્યે જાગૃતતા ફેલાય એવી સંવેદના પાઠવીએ છીએ અને સૌને વિશ્વ સિંહ દિવસની હાર્દિક શુભકામના પાઠવીએ છીએ.
રેલી યોજી અને સિંહ દિવસની ઉજવણી કરી, સાથે સાથે પર્યાવરણ માટે પણ સંકલ્પ લીધો કે હું ક્યાંય પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરું, જાહેરમાં કસ્તર નહીં નાખું. એટલે માટે વન વિભાગ, શિક્ષણ વિભાગને ખૂબ ખૂબ અભિનંદન અને ભારત.